અરે, આ સોજી ભાવ કેટલો છે? કિલોના 3 લાખ રૂપિયા. કાકા, શું જોવો તમે એ? ઓ કાકા.
શું છે?
શું જોવો છો?
હતું શું કે?
આ જો, આ ભાવ કેટલો છે સોજીનો? 3 લાખ રૂપિયા છે.
મને હવે ખબર પડી. મને આ ઘડિયાળમાં ચાર ની ખબર પડતી હતી, હું તાકી રહ્યો હતો.
શું પડતી તો કાંઈ નહીં, ભમે શું પડતી ખબર તમને?
આપણો હવે ટાઈમ આવી ગયો.
જિંદગી નહીં હાય આજ ટાઈમ આવશે આપણો.
હવે આવી ગયો. મને ઘડિયાળે ચારનું કીધું પણ મને સમજણ નથી પડતી, પણ તું આ ખબર પડી ગઈ.
શું કીધું મને તો કહો.
પેલા લાઇબ્રેરી ઓળખે છે?
હું ઓળખું એમ તો.
2 વાર પહેલાની વાત છે. એ છોકરો પરણ્યો હતો, મેં 500 ગ્રામ ના કરલા કરી આલ્યા છે.
હું કહીને તો 500 ગ્રામ?
તો
તો અત્યારે 1.5 લાખ નો થયો તો.
પણ લાવવાના ને આપણે વેચી મારશો.
કાં મારે બાઈક લાવશે પલ્સર બેસી.
એટલે આપણે અહીંયા કરલા આપણા લઈ આવેલા છીએ અમે.
તારા તારા હડમ.
એટલું જ ઘરમાં રહી ગયું હતું, એ કોકના ભાઈ હતું એટલે.
અત્યારે ભાવ કેટલો વેચશે ને ફેરથી ભાવ ઉતરશે એટલે 50-30 હજાર ના થઈ જાય પાછા આપણે.
હું તારનો એ જ વિચાર કરતો હતો. આ ઘડિયાળે મને કોક જોણ કરી દીધી સારું.
થોડો. હવે હીરા શું હશી?
એટલે હેડને ગમે કોચી લાવશે તું ચેસી ચેસી કરે હે.
વેચી દે મન ખા મારું મારું નથી હોય કોઈ તારું. દુકાનમાં માલે નહીં આજ તો, લેવા જવું પડશે બજારમાં હો.
શું કરો ના થઈ?
કોઈ આ દુકાનમાં માલ ચેક કરતો આવો. ટીનુભાઈ, શું કહો? હારો?
બાર બેહો, તમને વાત કરવી હતી.
શું વાત છે?
વાત તો હારી, બેહો તો ખરા પેલા.
બા બેટો આયા કોક લઈને તો હારી વાત આયા છે, કોઈ ખોટી લઈને તો નહીં આયા હોય.
પછી દાડે મેં ખોટી લઈને આયા.
ના ના, ખોટી ક્યાં લઈને આવો? શું હતું કહો હાલો.
આપણે 2 વર્ષ જેવું શું ખબર છે, તમારા છોકરા વિવાહ કર્યા હતા?
ઓય પાંચ બાજી.
તમને પેલી કરલાની ઢાલ ચડાઈ ખબર છે?
ઓય હા છે, કલ્યાણ ઢાલ તો તને સડાઈ હતી.
તમારે કરલા જોવી રે.
પણ ટીનુભા થોડોક આમ તકલીફ હતી એટલે મેં કલ્લો તો વેચે પર.
થોડીક શરમ આપી, શરમ એ તમને વેચવા આલ્યા તમે કરલા?
કલ્લો વેચવા નતા એટલે પણ થોડીક ભીડ આવી હતી, પણ કલ્લો પણ મેલવા પડે, વેચવા પડે કો.
એ મારે કોઈ નહીં જોવાનું, ભીડ ભીડ આવી હતો. તમારે તો રોજ ભીડ હોય ઘરમાં હતો.
પણ તે દાડે તમે 35,000ના કલ્લા કરી આલ્યા હતા.
અમે સો કીધા 1 રૂપિયાના કરી આલ્યા. 500 ગ્રામ કરલાના ધણી છે તમારા ભાઈ. અમે
પણ તમે સમજો તો ખરી, પહેલા 35,000ના કલ્લા કરી આલે નહીં કરી આલે?
આ કરી આલ્યા તો
તો હું તમે 35,000 રૂપિયા આલું ભરા.
એટલે અત્યારે 35,000ના કરલા થાય મારે રહ્યા.
આમ તો ભાવે વધી જાય ને, પણ 35,000 ને હું તો હાલવાનો ધણી.
એ મારે કશું નહીં જોવાનું, મને તો કરલા જોવી, 500 ગ્રામના જોવી.
પણ તે તાર 35,000 ના હતા, અત્યારે હું ચોય 3.5 લાખ રૂપિયા થઈ ગયો સોજીનો ભાવ.
એ મારે જોવાનું હતું, તમે મને કીધું તો લસી આલ્યું તું.
અમને શી ખબર આટલા ભાવ ચડશે, નક ના વેચો વળી.
એ તમારે જોવાનું, મારે 500 ગ્રામ કરલો જોવી, એમાં હોજને જ જોવી. મેં વિવાહ આદર્યા છે છોકરાના, ને હોજના તૈયાર રાખજો કરલો લેવા, ના હાલવા આવજો ને કે હું આવ્યો હોજનો. હેડ છોકરા.
આ છોકરાને હગે નહીં કરે કે પરણાવવાનો નહીં, આ ભાવ ચડે ને એનો ફાયદો ઉઠાવી રહ્યા છે અરે, બીજું કોઈ નહીં. હવે મારા કોઈ આગેવાનને વાત કરવી પડશે. મેં ઘરે લીધા વગર તો કળ નહીં કરી, બોલ્યા પ્રમાણે આવશે કરી. અરે મારા ટાઈમ તો ખરાબ છે. મને જવા દો આગેવાન ભાઈ હાલ ના કોનો કોઈક નિકાલ તો લાવો. અત્યારે જો 1.5 લાખ રૂપિયા લાવ, હું 500 ગ્રામ કરી લેના.
આગેવાન, શું કરો રહ્યા છો?
આવરા. બસ આ ફોન ભેજું રોજ આ હોનાનો ને સોજીનો ને ભાવ કેટલો છે?
એને તને આટલી ઉપાધિ જ કરી છે.
વળી કેમ તમારે છે ને ઉપાય?
આ ઉપાધિ તો ના થાય એવી સીન પડી હતી.
તમ છે ને?
મારો છોકરો પરણાવ્યો છે 2 વર્ષ પહેલા.
હોવે.
તાણે ટીનુભાઈ ઢાલ ચડાવી હતી 500 ગ્રામ કળલાની.
હોવે હોવે.
અને એમાં આજ લેવા આવ્યા લો.
લેવા આવ્યા હોય તો હાલવા પડે તને.
પણ એમ નહીં.
તો તમે કઈ ગયા?
હોય તો હાલો ને. એ તો વેચી મારે મેં.
તો તમે ઊંધું તો કર્યું છે કે?
તે દાડે ભીડ હતી, વેચી માર્યા.
ટાઇલ સડાય તો વેચાય રે, તો ગમે ટાઈમે ઉઘરાણી તો કરી પછી ભાઈ.
પણ એની તે દાડે 35,000 ના કરીને આલ્યા તમારે.
હા.
એટલે મેં કીધું તમે 35,000 રૂપિયા આલો.
પૈસા જ ના લી, પણ 500 ગ્રામ કળદાના પૈસા લઈએ ને કળદા જોતા હોય તો.
અને તાર તો પૈસા લેવા તૈયાર નહીં, ધણી કે મને કળલો જ આલો.
અને એને કોઈ છે અવસર બીજો?
એને છોકરો પરણાવવાનો.
એવું છે એમ? તો માગે ને ધણી હાલવાય પડે.
હા. પણ અત્યારે હું ચોથી કરી આલો એટલે ભાવ અભળ્યો તમે?
શું કીધું તમે? એ શું કહીને જ્યાં છે?
મેં કીધું 35,000 આલો. એ તો કે હોજ પડતા પડતા મને કરી આલો ને કોઈ ગોચા નહીં જોડે.
હવે ધમકી આવી જ્યાં છે.
સમજી જ આલી જ ને.
તો કળદા વ્યવહારે હાલવો પડે, ઢાલ ચડાયેલી હોય તો એ તો.
તમે કોક કરો ને તાન.
હવે રાયમલજી, હું તો શું કરું, આમાં વ્યવહાર છે, પેલા ને ઢાલ ચડાયેલી માગી રહ્યા છે, એ તો હાલવું પડે.
એ વાત આ છે.
હે,
તો એમ કરો તો તમે પૈસા કરી આલો થોડા.
તો પૈસા તો અમારા પાસે તરત તો ચોથી હોય,
આ તો હોજ ને એને કીધું તો હોજે કરી આલો જ પડશે.
પૈસા તો નહીં આપણા પાસે.
તો હાલ તાન દેવો હળો તા.
હા, રોડો જોતા ને તો હાલવું પડે, વ્યવહારે માગે ને ઢાલ ચડાયેલી તો.
ઉપાધિ તો ઘણી આવી છે.
હા હા, એ તો હાલવું પડે હવે.
ઓ બાપ બેટો કેમ ભાગવા વળગ્યા હે?
મોજે ઢોરા ખાઈ જાય. જો હેડ્યા
આ ચો અમે તમારું જીજ આવતો હતો.
કેમ અમારું બધી એટલે
એટલે પણ આ ઝોપો તો થોડો ખારો નાખો.
ચોપું છે છે.
તમારું કોમ હતું થોડું.
શું હતું કામ મારું?
તમને પછી કહું, આ છોકરા પેલા થોડીક મારે વાત કરવી.
બોલો, શું કામ હતું?
એટલે આ છોકરા પેલાના પેલું પણ છોકરાને હગાઈ કરીએ છે મુરત બીજ નહીં કાઢી.
ના, નહીં કરી ચોય હાલ તો. ના,
મને તો એમ કહેતા કે હગાઈ કરી મારો છોકરો પરણાવો.
ચોય નહીં ઓર્ડર ખાઈ રખડેલો.
આ એ જૂઠું બોલ્યા. કાળુબા, થોડું કોમ છે તમારું મારે.
હા બોલો.
થોડા પૈસા જોવે છે મારે.
પૈસા તો નહીં,
શું પૈસા? પૈસા ના હોય કોઈ નહીં, કળલા હાલો તમે 500 ગ્રામ નો હોય તો.
કલર પણ હોય તો એમાં અમે વેચી ખાઈ રહ્યા હતા. એટલે
એ ત્યાં ડફોડા છે ને વેચી ખાઈ રહ્યા પહેલથી.
તમારે શું કરવા હતા?
ત્યાં એમાં કેવું શું છે, ટીનુ બાપા મેં 2 વર્ષ પહેલા મારો છોકરો પરણ્યા હતા, મેં કળલા લીધા હતા. અત્યારે મેં કળલા વેચી માર્યા છે.
એ હોય શું કરવાનું?
ભાઈ ટીનુબા કળલા લેવા આવ્યા તો હોજ ઉજીને મને કીધું કળલા કરી હાલજો ને હમું નહીં રહે.
તમારે કડલા હાલો પડે ને તો પછી હાલવો તો પડે ને તમારે.
કળલા હાલવા પડે તાર કે વાત વ્યવહાર છે, પણ હાલ ચોથી લાવું એટલે મોંઘવારી કેટલી પહોંચી છે.
એટલે મોંઘવારી બધા જ નડે, પણ અહીંયા તો હાલવો જ પડે, વ્યવહાર નો વ્યવહાર છે.
હાલ પૈસા નહીં મારે પાસે, હાલવા તો મારે છે.
તો પૈસા અમારે જોઈ કયો છે?
તો હવે કરવાનું શું મારે?
હું શું કરું તાણ હવે?
તમારે કોઈ નહીં કરવું, કોક કરો.
પછી શું કરું હું?
બસ શું કરું, તમારે કળલો પડ્યો તો હાલો કે તમે
અમારા લઈ તમે વેચી મારતો હતો.
લે પણ નથી નથી ડોશી અંગાત ગાજે કલ ઓય આધી નાખ્યો છે.
ડોશી અંગાત કઈ જ ના છે તો લો ટીનુબા હંગાત, ટીનુબા કોક થોડાક દા થકવરાવો ને તો હંગાત રે
તો પછી લે હડો, હું કહું.
દોડો.
એક તો પેલો તમે ઝોપો ના ખાઓ.
આગેવાનને લેવા પડશે હો, અરે ને આપણાથી એકલો ના મોને પેલો.
હવે આગેવાનને લેવા છે
ભાજી રે હો ભાજી.
તો ઝોપા એવા રાખો તો હું કરું છું.
એટલે ઢોરા આશી રાતે હેરાન કરે.
માં તો ઉપાધિના ઢોર થઈને પડ્યા છે, શું કરું? ચાલો સસ્તા હતા તમે વેચી મારી આગેવાન જા.
આગેવાન.
હે આગેવાન, શું દરિયામાં તમે ઓલવા ગયા હતા?
આવરા.
હુઈ ગયા આટલા વહેલા?
એટલે આ ઊંઘ આવી હતી.
બે તો.
આ વળી કે ટોળું આવ્યું?
અને એમાં કેવું શું આગેવાન ખબર છે? ચો મેળ પડ્યો ને હું સાપેર પૈસા હાલ તને ઉલ્યો. હવે કોક તમે ટીનુભાઈ વાત કરો, કોક મનાવો. હાલ તો મારા પાસે પૈસા છે.
હા, તમે તો ઉછીને લઈને હાલવા ને એમ જ નહીં બીજે નહીં ને બેસવા જતા અમે લીધી.
વાત હાચી પણ કરે શું હવે?
ઉછીને લેવું તો હાલવું કોઈ નહીં.
હાલવું પડે, વાત સાચી, વાત સાચી.
હા, તો વ્યવહાર છે.
અમારે હાલવું છે પણ હાલ છે નહીં ને અમારે.
ચોય છે ટીનુભા?
ફોન કરો ને તમે,
હા તો હા તો આપજી.
ફોન કરો, તમે ફોન કરો. મારે પર તો સણા ભણા થઈ ગયા તારે
હાલવાઈની 1.75 માથે લીધા છે મણ પોહના એ ના લીધું હોત તો.
ટીનુભા ઓય આવો તમે તારે હેડો.
હારો હતો તો એ ખલ્યા ખલ્યા લે લાગે મને ફોન કર્યો છે
હા જોય આગે ને જમ કરે છે.
કે મને કોઈ કીધું નહીં, હવે એ જતા ખબર પડે હવે.
એને શીખે શું એને કોમ છે ખરાબ કોરોનું.
એટલે પકડતી મને તો વજન લાગે છે.
કેમ તમારું વજન લાગે? 15,000 નો છે એટલે વજન લાગે.
તારે શું હતું આગેવાન?
આવરા આવો.
લો, આવો રામ રામ.
તો મોસો લાવ્યો થોડા મોસો.
હવે આ તે મારે ઓય આયા છે.
અરે તમે તમને બોલાયા અમે.
એટલે અમન શું કારણ બોલા બે બોલા તાજી લે મોસો
તમારા લીધે.
હવે અરે કોઈ તમે ઢાલ ચડાવેલી હતી કોઈ રામલજી?
હોય જ ને, મેં 500 ગ્રામ કરલો માં કાશે એને ભાઈ એમાં શું નવે છે એમાં ચોક.
એ તો માં આયા હતા સવારે, મેં કીધું હતું એને, કીધું વ્યવહાર માગતા હોય તો આલવું પડે.
અમન ચમ બોલાય નહીં તમે આવે એવા.
એટલે 500 ગ્રામ કરલો મેં એમાં ભેગા કરવાની શું આવે છે?
એટલે હવે રાયમલજી કેવું એવું છે કે હું પૈસા કરી આલું, તમે પૈસા લેહો.
કરલા એટલે એમ નહીં ના લ્યું પૈસા એમ તો 500
પૈસા કરી આલ તો 1.5 લાખ લઈ લો, એમાં શું? આપણે કલ 1.5 લાખ આપણે હરખું જ છે ને.
હા લાવવામાં 1.5 લાખ રૂપિયા.
દોઢ આ ભાવના ના લીધી છે,
દોઢ તો ચોઈસી હોય
એટલે તમારે એમ કેવું કે હવે આ ભાવ જોઈને હવે ખૂટવું છે એમ?
ભાવ ઊંચા છે.
ના ભાવજન ખોટું નહીં. અમારે અમારા પાસે પૈસા જ નહીં હતા
એ મારે કોઈ જોવાનું નહીં, તમારા પાસે હોય કે ના હોય, મારે 500 ગ્રામ કરલો તમને કરી આલે ના કરી આલે તો 500 ગ્રામ કરલો લાવો, ના કે 500 ગ્રામના આ
કરી આલે.
પૈસા
ભાવના પૈસા લાવો.
તમારા છોકરાનો કોઈ વિવાહ રહ્યા છે?
હા, ભાવના તો પૈસા ના હોય ને.
અમે તો હોય હાજરી આવી છીએ.
જો છોકરાને ચો હગું કર્યું છે?
એ હગું છો કે અમે ગમે કઈ હગાની વાત છે વસમાં લાવવાની આવે, આપણે જે ગાવાનું થઈ ગોન.
ના ના, એ તો આ શું છે, એ રાયમલજીને હાલવાય પડે. રાયમલજી ક્યાં હાલશો કોહડો આવે.
પણ આખી પહેલના ભાવના હતા એ ભાવના હું પૈસા આલો.
હવે એ તો ના પાડે છે કે કડવા મારે જોવે એટલે જોવે, અને તમારે હાલવા પડે 500 ગ્રામના કડલા.
અત્યારે
એ તો હાલવો પડે ને, વ્યવહારે હાલવો પડે.
એ તો વ્યવહાર છે કાળુ બાજુ કેવું તારે.
હાલો
1,75,000 રૂપિયા થઈ જતા.
હવે
આ તો ભાવ સડ્યા છે, ભાવ ના સડ્યા હોત, ભાવ ઘટી ગયા હોત તો
હા કઈ રે 500 ગ્રામ લઈ લેવાના હતા.
હા 500 ગ્રામ કરલો તમે લેવાના હતા. તમે એમ કહો કે 35,000 કરી આલે.
એટલે તમારું શું કેવું છે કેજો.
અમારે રમેશ બીજું શું કરતા નહીં.
હા.
હા.
ચાણ હાલશો કો?
હાલ તો મારા કોઈ ફૂંચી ખાવાય નહીં.
પણ હાલશો ચાણ તો તરત તો કોઈ છૂટી પડી ના ચાલે.
આ ઊંધઈ બોલે એમ ના મેળ આવે.
ના, ઊંધું ના બોલાય.
પણ ઊંધું ચો બોલો, હાલ મારા કોઈ છે જ નહીં પણ.
ઈ તમારા કાંઠામાં એની ટાઈલ ચડાવીને ભીડ ગાડી જ તમારે હવે કો ચાણનું કહો છો ખબર પડે તો એને કપરવું આપણે.
તો એમ કરો, તમે બધા ભાઈઓ મને 50-50 હજાર રૂપિયા આલો ઉછીના.
હવે અમારા પાસે તો ચોય છે, તમે અમને હોમાં પૂરે માગો છો.
એટલે એ ભયા બોલે છે ને તે છોકરો પરણાયો તો 50-50 હજાર રૂપિયા ઉછીના આલે.
પણ ના હોય તો આલા પણ સી નહીં ને.
લઈને મેલ કરું ચોક વીઘું ભીખું પડ્યું હોય તો.
વીઘો જ નહીં રાખ્યો ને, વીઘો વેચીને તો છોકરો પરણાયો તો.
હવે એને તમે વાયદો કરો.
આ તો ઊંધું બોલે છે, અમે
વાયદો કરો,
હા, વાયદો
ટોચીના પડ્યા છીએ.
વ્યવહારે વાયદો કરો,
કરો.
બેન વાપરો, એ ઊંધું બોલે ટોચીના પડ્યા છીએ.
આલવું પડશે.
ના, ઊંધું નહીં બોલે, બધા ન્યા હરખો જ થાય.
વાંચેલા બોચેલા કોઈ નહીં, વ્યવસ્થિત વાયદો કરો કે અમુક આ દાડે મેં આલશે. શું કેવું?
એને છોકરાને એને જો છોકરો કોઈ પરણાવવાનો નહીં.
હાલવો તો પડશે જ તારે.
આ શું છે, ખોટું છે પૂછો.
હવે એને પરણાવે કે ના પરણાવે?
અમારો છોકરો પરણાવે કે ના પરણાવે? તું 500 ગ્રામ અમે માગે કે ના માગે? તો લાય 500 ગ્રામ.
માગો ખરી, પણ તો જૂઠું કેમ બોલ્યા તમે?
આ લે જો તમે ભાઈ
અમે શું ગમે એ કરતા.
વાહ તારી બટુ, વાહ બટકો.
રાયમલજી, તમે 15 દાડી ગમે કઈ નહીં એને કડલા 500 ગ્રામમાં કરી આલજો.
વાંધો નહીં, 15 દાડા અમે કલાક કરી આવીશું.
બરોબર? તમારે 15 દાડી 15 દાટા કીધો, બરોબર?
અમારો તો છોકરા,
15 દાડા
15 દાડા
અમારો છોકરાને પહેરાવા કરતો.
જોઈ તો ભાવ થોડો ઘણો નેતો ઉતરે તો જ, નક પછી ક્યાં કહેતા નહીં એમને વધે
મૂર્ખો
ઉતરે કે સડે કડલા એને 500 ગ્રામ કરી આલજો તમે તાર.
જાય.
હવે એક વાત
કશો નહીં.
બરોબર?
શીખવા મળી, જિંદગીમાં કદી કોઈ ના આલું,
હા, ઊંધું ના બોલાય. હા, બધાને.
આલું નહીં. હવે
અને જિંદગીમાં કોઈનું લેવું નહીં, આવા ભાવ ચાલે ને તો મરી જવરાય છે તારે.
હા, એ તો તે દાડા વિચારું તો હવે શું કેમ કહો છો 500 ગ્રામ કરી આલજો ને.
કદાચ ના લીધા સારું
હવે
એ દાડો તો એ દાડે
તો.
15 દાડી તમને કડલા મળી જાય બસ.
હોય ને મેઠા લાગ્યા હતા.
હવે શું આ 15 દાડાનું કીધું?
15 દાડા હું કરી આલેલો ભાઈ.
આ તો ટીન 15 દાડી તમને કડલા મળી જાય 500 ગ્રામ.
કોને દાડે કરલો નહીં આલે, હું તમારા ભાઈ નહીં.
હા, થોડો 15 દાડી નહીં આવવા આવે તો હું તમને આવી દે, બરોબર?
આ તો સારું કર્યું મેં 500 ગ્રામ તો આલ્યું તું, અને મેં 4-5 દાગીના આલ્યા હોત તો.
સારું સારું. તમે હવે ખટક કરો તો 15 દાડી ગમે એથી કડલા કરી આલજો ને. હો, સારું સારું હડો તો.
વાંધો નહીં, હું 15 દાડા કરી આલેલો. એ હા,
ઓળખા એક દાગીનમાં આટલા દાડા ભેળા કર્યા તો 10 કરી
હં. ઉછીનું તો અમને આલવું પડે.
વાત હાચી, હાલો ઉપર પણ હાલ પૈસા નતા.
હો, હા, એ તો ગમે એ કરો, 15 દાડ લાવી આલજો.
એ હા.
લેડો ને
તો પણ ના હાલતા તો લેવડો તાણ
એ આવજો.
હું એક કોડ ભૂલી ગયો.
અમે હેડ લ્યો હેડ.
એ આવજો હો બધા.
જોજો ખાલી.
આ મારો બનાસકોઠો આ.